છાટકા બને નહીં તેમજ પર્વ દરમિયાન કાયદા અને વ્યવસ્થાની ચોક્કસ જાળવણી થાય તે માટે શહેરીજનો શાંતિપૂર્ણ નવા વર્ષની ઉજવણી કરી શકે તે માટે ખાસ આણંદ ટાઉન પોલીસ દ્વારા આણંદ શહેરના જુદા જુદા મહત્વના માર્ગો પર વિભાગીય પોલીસ અધિક્ષક જે એન પંચાલ સહિત પોલીસ અધિકારીઓ અને પોલીસ જવાનોએ ફ્લેગ માર્ચ કરી હતી આણંદ શહેરમાં પ્રવેશવાના વિવિધ માર્ગો પર વાહન ચેકિંગ કરવામાં આવ્યું તેમજ વાહન ચેકિંગ રેસ્ટોરન્ટમાં નવા વર્ષની રેસ્ટોરન્ટના સંચાલકો સાથે બેઠક કરી આયોજન કરાયું હોય તો મંજૂરી મેળવી લેવા માટે પણ તેમજ ખાસ નિયમો અંગે પણ જાણકારી આપી ઉજવણી કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ યથાવત જળવાઈ રહે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે આણંદ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી જીજી જી જસાણી સાહેબે જિલ્લાના તમામ થાના ઇન્ચાર્જશ્રીઓને સૂચના આપેલ જેના અનુસંધાને હાલમાં દરરોજ સાંજના સમયે અગત્યના રૂટ ઉપર ફૂડ પેટ્રોલિંગ તથા એરિયા ડોમિનેશન કરવામાં આવેલ છે તેમજ અગત્યના એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ ઉપર વાહન ચેકિંગ કરી તેમાં વાહન ચાલકો દ્વારા દારૂ પી અને વાહન ચલાવતા હોય તેઓના વિરુદ્ધમાં એમ બી એકસો પંચ્યાસી મુજબના કેસો કરવામાં આવે છે નંબર પ્લેટ વગરની તેમજ કાળા ગ્લાસવાળી ગાડીના ચાલકો વિરુદ્ધમાં એમ્બેટ હેઠળ વધુ ને વધુ કિસ્સો કરવામાં આવે છે તેમજ હોટેલ ગેસ્ટ હાઉસ પર કોઈ ગેરકાયદેસર પાર્ટીનું આયોજન ન થાય તે માટે આજરોજ ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા એક મીટિંગનું પણ આયોજન કરેલ અને કલેક્ટર શ્રી આણંદ દ્વારા જે પ્રસિદ્ધ કરવામાં આવેલ અલગ અલગ જાહેરનામાની સમજ કરી આગામી થર્ટી ફસ્ટ દરમિયાન આ જાહેરનામા ચુસ્તપણે અમલ કરવા માટે જરૂરી સૂચના આપવામાં આવેલ છે Yeah. <laughs>